પ્રેઝ the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, મે છઠ્ઠી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ પંદરમો અધ્યાય છવ્વીસથી સોળમો અધ્યાય ચોથી કડી સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ જે પવિત્ર આત્મા મોકલવાનું વચન આપે છે, એ જ પવિત્ર આત્મા તમને હંમેશા સુરક્ષિત રાખે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ સ્વર્ગમાં જતા પહેલા એમના શિષ્યોને તૈયાર કરે છે કે પિતા પરમેશ્વર પવિત્ર આત્મા મોકલનાર છે. પવિત્ર આત્મા એટલે એ પેરાક્લેટ કે એડવોકેટ કહેવાય છે. એડવોકેટ એટલે જેવી રીતે કોર્ટમાં આપણે જાણીએ છીએ, એડવોકેટ આપણી સાથે રહે છે, સાથે ઊભા રહે છે, અને એવી જ રીતે પવિત્ર આત્મા સદા આપણી સાથે ઊભા રહેશે. પવિત્ર આત્મા આપણને સત્યના માર્ગે લઈ જશે. પવિત્ર આત્મા આપણે હંમેશા સુરક્ષિત રાખશે. પવિત્ર આત્મા આપણને સાક્ષી તરફ સાક્ષી પૂરવા માટે શક્તિ આપે છે એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ ઈસુ આપણને જણાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એવા મહાન ગુરુ છે કે એ સ્વર્ગ આરોહણ થયા પછી એમના શિષ્યોને એવા જે પવિત્ર આત્મા જે એમને મદદરૂપ થનાર છે, જે એમને હંમેશા સુરક્ષિત રાખે છે, અને ખાસ કરીને જ્યારે દુઃખ આવે, સતામણી થાય, ત્યારે આ પવિત્ર આત્મા એમની સાથે રહેશે, જેથી કરી તેઓ હંમેશા સત્યને વળગી રહે અને જેથી કરી એ કષ્ટમાં, એ દુઃખમાં જ્યારે દ્વેષ થાય ત્યારે પવિત્ર આત્મા એમની શક્તિ આપે. જેવી રીતે પૌલ પોતે કહે છે કરિંથના ધર્મસભા પહેલા પત્રમાં બીજો અધ્યાય ત્રીજી કલમમાં, પવિત્ર આત્મા પ્રેર્યા વગર કોઈ ઈસુ એ પ્રભુ છે એમ કહી નહીં શકે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુ એમને વચન આપ્યું હતું અને પવિત્ર આત્મા દુનિયા એમને ઓળખી શકે જ નહીં. પવિત્ર આત્મા જે લોકો ઈસુ પર શ્રદ્ધા રાખે છે, વિશ્વાસ રાખે છે, તેઓ ઓળખી શકે છે. પ્રભુ કહે છે એ તમારી સાથે છે, તમારામાં છે. સાથે સાથે કહે છે, આપણે જાણીએ છીએ યોહાન ગ્રંથમાં પંદરમો અધ્યાયમાં જાય છે, સંસાર તમારો દ્વેષ કરશે, પણ તમારો દ્વેષ કરે એના પહેલાં એણે મારો દ્વેષ કર્યો છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણો માર્ગ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આગળ વધ્યા છે. પ્રભુ ઈસુનો માર્ગ એ ક્રૂસનો માર્ગ છે. પ્રભુ ઈસુનો માર્ગ એ સત્યનો માર્ગ છે. એટલે જેવી રીતે પ્રભુ હિંમતપૂર્વક, નિડરતાપૂર્વક આગળ વધ્યા અને એવી રીતે આપણે પ્રભુના સંતાનો તરીકે જીવનમાં આગળ વધીએ. જેવી રીતે પ્રેષિતો ઉપર અત્યાચારો થઈ, એવી રીતે આજે પણ ખ્રિસ્તી ધર્મ માટે દુનિયામાં દરેક જગ્યાએ વિરોધ હોય, કારણ આ સત્ય સ્વરૂપ છે. દુનિયામાં સત્ય માટે કશું કિંમત નહીં, એ લોકો હંમેશા જુઠ્ઠા હોય છે. એટલે જ્યારે આપણે બધું સારું કામ કરીએ, એ સ્કૂલ દ્વારા હોય, એ સામાજિક કાર્ય દ્વારા હોય, એ દવાખાના દ્વારા હોય અને ગરીબોને મદદરૂપ થતા હોય, આ બધું સારું કરતા હોઈએ ત્યારે પણ દુનિયા તમારો દ્વેષ કરશે, એ પ્રભુના વચન છે. એટલે આપણે હિંમતપૂર્વક જેવી રીતે પવિત્ર આત્માનું વચન આપ્યું છે, પવિત્ર આત્મા આપણી સદા આપણી સાથે રહેશે. આપણે પણ જેવી રીતે પ્રભુ ઈસુ આગળ વધ્યા, આપણે પણ પવિત્ર આત્મા મદદ સાથે આપણે હંમેશા સાક્ષીમાં જીવન જીવવા માટે અને ખાસ કરીને જ્યારે સત્તામણી થાય ત્યારે પવિત્ર આત્મા સદા આપણી સાથે રહેશે એમ કરીને પ્રભુ વચન આપ્યું છે. એવી રીતે પવિત્ર આત્મા સદા આપણી સાથે રહેશે. સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રેષિતોના ચરિત્રમાં સોળમો અધ્યાયમાં પહેલા શાસ્ત્ર પાઠમાં પૌલ ખ્રિસ્તી ધર્મને એક વિશ્વ તરીકે ધર્મ તરીકે લઈ ગયા હોય, એ મેસિડોનિયા દ્વારા એ યુરોપમાં પ્રવેશ કરે છે. યુરોપમાં ત્યાં પ્રથમ એક વ્યક્તિ લીડિયા કરીને એક સ્ત્રીને એ કન્વર્ટ કરે છે. એ સ્ત્રી એક જ દેવમાં માનતા હતા અને બહુ પૈસાદાર હતા હતા બહુ ઇન્ફ્લુએન્શિયલ પર્સન હતા. એટલે પૌલ અને બર્નાબાસને કહે છે કે જ્યારે તમે ઈશ્વરના સંદેશ પ્રચાર કરો, તમે મારા ઘરે આવીને રહી શકો. જ્યારે જ્યારે યુરોપમાં પૌલને અને બર્નબાસને અધિકાર વર્ગમાં તકલીફ પડી, ત્યારે આ સ્ત્રી લીડિયાબેન ત્યાં જઈને એમને મદદરૂપ થતા હતા એમના કાર્યમાં આગળ લઈ જવા માટે. એવી જ રીતે પવિત્ર આત્મા સદા આપણી સાથે રહે છે આપણને આગળ અને આગળ લઈ જવા માટે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન જો તમને શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે, તમારા આધ્યાત્મિક જીવન માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા વિશેષ જાણશે અને પ- સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા એમને પણ શ્રદ્ધામાં, વિશ્વાસમાં એમને દ્રઢ બનાવશે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.